અમેરિકાના એરિઝોના રાજ્યમાં ડેમોક્રેટિક પદના ઉમેદવાર કમલા હેરિસના ચૂંટણી કાર્યાલય ઉપર ફરી એકવાર ગોળીબારની ઘટનાથી હડકંપ મચ્યો છે. તે એક મહિનામાં આ બીજી ઘટના બનવા પામી હતી, જ્યારે ટ્રમ્પે શહેરમાં ચૂંટણી કાર્યાલયને નિશાનું બનાવ્યું હોય. અહીં ઓફિસની સામે બારીઓ પર પેલેટ ગન વડે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તો અગાઉ ફોનિક્સ સિટીમાં ડેમોક્રેટિક પાર્ટીની ઓફિસ પર ગોળીબાર થયા બાદ કમલા હેરિસની એરિઝોના પ્રચાર કાર્યાલયને એક મહિનામાં બીજી વખત નિશાન બનાવવામાં આવ્યું હતું. જો કે હજી સુધી કોઈ ઈજાના અહેવાલ નથી. તો આ ઘટના ગત રાત્રે બનવા પામી હતી. તો કહેવામાં આવી રહ્યું છે કે ઘટના સમયે કાર્યાલયની પરિસરની અંદર કોઈ નહોતું, પણ તાજેતરના હુમલાના કારણે બિલ્ડિંગમાં કામ કરનારા લોકોની સાથે સાથે આજુબાજુમાં રહેતા લોકોની સુરક્ષા અંગે ચિંતા ઊભી થવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.